હું છું અત્યારે ઇટલીના અમારા ગામડામાં. હવે અમારા જ ગામમાં ચાર્જિંગ પોઈન્ટ, ગાડી ચાર્જિંગ કરવાનો પોઈન્ટ લાગી ગયો છે ગામડામાં, ડુંગરમાં. જુઓ છો તમે ડુંગર, આમ જોતા હશે, બરાબર? આ ડુંગર છે એટલે કિલોમીટર દૂર ગામડામાં એટલા બધા માણસ એ નથી, બરાબર? અહીંયા કોઈ એક ગાડી પણ ચાર્જિંગવાળી નહીં હોય, છતાં પણ ફેસિલિટી પહેલાં આવી ગઈ. શું કહેવું તમારું? જો આ ચાર્જિંગ પોઈન્ટ છે, બરાબર? ચાર્જિંગ થઈ જાય અહીંયા. અહીંયાથી તમારે ઓલો પૈસા નાખી અને જારા ચડી ગયા, કારણ કે છે જ નહીં કોઈ. હોવું તો જોઈએ ને, ગાડી નથી એ પહેલાં તો ચાર્જિંગ આવી ગયું એમ. આપણે ગાડી તો હોય છે પણ ચાર્જિંગ જ નથી મળતું, અને અહીંયા ગાડીઓ નથી તો ચાર્જિંગ, એટલે ટૂંકમાં ફેસિલિટી પહેલાં મળવી જોઈએ. ગાડી પછી લઈએ માણસ તો ક્યાં ચાર્જિંગ ક્યાં ગોતવા જાય? કે જોવો ભાઈ, આઈડિયા જોવો. આ ઇટલીમાં ગામડામાં અમારો છે ગામડું અહીંયા છે. કેવું લાગ્યું કમેન્ટ કરીને કહેજો. જો ભાઈ, બરોબર ને? આ છે ચાર્જિંગ. શું કહેવું તમારું?